Gujaratમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. એવા વરસ્યા છે કે જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ. Banaskanthaમાં તો મેઘરાજાએ એવો તાંડવ મચાવ્યો કે ખેતરો બેટ બની ગયા છે, બજારો સ્વિમિંગ પુલ બની ગયા છે, લોકોના ઘર જળમગ્ન થઈ ગયા છે. ત્યારે જુઓ Banaskanthaમાં જળતાંડવનો આ ખાસ અહેવાલ.
ઉત્તરમાં આફત બનીને વરસ્યો વરસાદ. Banaskanthaમાં વરસાદે હાલ કર્યા બેહાલ. લાખણીમાં આભ ફાટ્યું, ખાબક્યો 11 ઇંચ વરસાદ. પાણીથી લબાલબ થઈ ગયું લાખણી. ખેતર, ઘર, ગામ બધું જ પાણી પાણી. મેઘરાજા આવી રહ્યા ન હતા, પરંતુ જ્યારે આવ્યા તો એવા આવ્યા કે બધું જ પાણી પાણી કરી નાખ્યું છે. આ દ્રશ્યો છે બનાસકાંઠા જિલ્લાના લાખણીના, જ્યાં ખાબકેલા 11 ઇંચ વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. ઘર, દુકાન, ખેતર બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
અત્યારે હું કોઈ તળાવમાં નથી ઊભો કે ન કોઈ સ્વિમિંગ પુલમાં ઊભો છું, પરંતુ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે થરાદ તાલુકાના કોચલા ગામના ખેતરના. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ઢીચણથી પણ ઉપર છે તે આ ખેતરોની અંદર પાણી ભરાયા છે. ગઈકાલે આ વિસ્તારની અંદર જે ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદે તારાજી સર્જી છે. જે ખેતરો હતા તે બેટમાં ફેરવાયા છે. ખેતરોની અંદર 5થી 6 ફૂટ જેટલા પાણી છે તે ભરાયા છે અને ખેડૂતોનો જે મહામૂલો મગફળી તેમજ જે કપાસ સહિતનો જે પાક હતો તે પાક સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યો છે.
વરસાદની રાહ જોતા ખેડૂતોની વધારે વરસાદથી માઠી દશા બેઠી છે. સારા વરસાદની રાહમાં વાવણી કરી હતી, પરંતુ વરસાદ એટલો ખાબક્યો કે હવે ખેતરોમાં જળબંબાકાર છે, જેના કારણે મોંઘા બીજ લાવી જે વાવણી કરી હતી તે નાશ પામી છે.
શું કહેશો કાકા, કેવો વરસાદ પડ્યો હતો અને પાકની સ્થિતિ શું છે?
વરસાદ 12 વાગે ચાલુ થયો અને 2:30 વાગ્યા સુધી મોસમધાર વરસાદ પડ્યો. આમાં બંધ પાળા તોડી નાખ્યા અને તમામે તમામ પાક નિષ્ફળ કરી નાખ્યા. મગફળીનું વાવેતર છે, જે કપાસનું વાવેતર છે, એ બધા પાકોને કમ્પ્લીટ પાણી ભરાઈ ગયું અને એરિયા બેડને પાકો નિષ્ફળ થઈ ગયા.
ખાસ કરીને વાવેતર મગફળીનું થાય છે, પછી કઠોળ બી થાય છે, બાજરી બી થાય છે, કપાસ બી થાય છે. પણ હાલની પોઝિશન જોતાં અત્યારે અમારે ચોમાસું સિઝન સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે, કેમ કે અહીંયા દર સાલ આ રીતનું પાણી અમારે અહીંયા ભરાઈ જાય છે અને લગભગ 7થી 8 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે અને આ 8થી 10 ખેતરો નીચાણના ડૂબમાં હોવાના કારણે અમારે દર વર્ષે ચોમાસું મારું ફેલ જ જાય છે.
બંધપાળા તોડી નાખ્યા, મગફળીનું વાવેતર તો કપાસનું વાવેતર હતું, પૂરું જ થઈ ગયું હોય. પશુપાલનને ચારવાના ફોફાય, ઘાસચારો જ નથી રહ્યો, બુરાઈ ગયો પૂરેપૂરો.
ખેતરમાં એટલા પાણી ભરાયેલા છે કે દૂરથી જોઈએ તો કોઈ સરોવર કે પછી સમુદ્ર હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતરમાં પાણી ભરાઈ રહેલા હોવાને કારણે પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. બાજરી, જુવાર અને મગફળીનો પાક નષ્ટ થઈ ગયો છે. જે ખેડૂતોને આ વર્ષે સારી ઉપજની આશા હતી તે અન્નદાતાએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ત્વરિત નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
રીતે ધોધમાર વરસાદ વરસ્યો તેને લઈને જે લાખણીના બજારો હતા તે બજારોની અંદર તો પાણી ભરાયા હતા, પરંતુ જે ખેતરો હતા તે ખેતરો બેટમાં ફેરવાયા હતા. અત્યારે જે ખેતરોની અંદર પાણી છે તે ઓસરી રહ્યું છે, પરંતુ જે રીતે ખેતરોની અંદર પાણી ભરાયા હતા અને ખેતરો બેટમાં ફેરવાયા હતા તેને લઈને જે ખેતરોની અંદર બાજરી, જુવાર અને મગફળી સહિતના જે પાકો હતા તે પાકોને ભારે નુકસાન થયું છે. અને
સવારના જ મુસળધાર વરસાદ પડ્યો. બજારમાં અને ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને મસ્ત મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર લાવી અને પાક વાવ્યો હતો, પણ તેની અંદર પાણી ફરી વળતા ખેડૂતોને મસ્ત મોટું નુકસાન થયું છે.
મગફળી, જુવાર, બાજરીને નુકસાન થયું છે.
તમે કયા પાકનું વાવેતર કર્યું?
અમે મગફળી.
કેટલું નુકસાન થયું તમારે?
અમારે નુકસાન ખૂબ થયું છે સર.
શું માંગ કરી રહ્યા છો સરકાર પાસે?
અમે સરકારને કાં કે સર્વે કરીને અમારે તાત્કાલિક સહાય આપે એવી નમ્ર વિનંતી.
આ વરસાદ છે તે ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. ખેડૂતોના ખેતરમાં જેમ મહામૂલો પાક હતો તે પાક ધોવાઈને નષ્ટ થઈ ચૂક્યો છે.
તો લાખણીમાં ભારે વરસાદ પડતા લાખણી, થરાદ અને લાખણી ડીસા હાઈવે ઉપર ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો અટવાઈ જવાનો વારો આવ્યો છે. અનેક વાહન ચાલકો પાણીમાં અટવાયેલા જોવા મળ્યા હતા. જોકે હાલ વરસાદનું જોર ઘટતા પાણી ઓસર્યા છે, પરંતુ હજુ સંપૂર્ણ ઓસર્યા નથી. હજુ પણ અનેક જગ્યાએ પાણી ભરેલા છે.
એ પાણી ભરાઈ ગયું માં, પછી જાર બધી ફેલ ગઈ. એ વાવેતર કર્યું એટલે સરકાર તો સહાય હાલે તો એ હવે અમો થાય ને કે એને શું કરવાનું?
કેટલું નુકસાન થયું છે?
50,000નું ઓછામાં ઓછું નુકસાન ખરો ને.
Gujaratમાં ચોમાસાની શરૂઆત થઈ ત્યારે હવામાન વિભાગે સારા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું હતું. ચોમાસું શરૂ થયા બાદ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં જ વરસાદ પડતો હતો. ઉત્તર gujarat કોરું હતું, જેના કારણે ઉત્તર Gujaratના લોકો અને ખેડૂતો વરસાદની ચાતક નજરે વાટ જોઈ રહ્યા હતા. પરંતુ ઉત્તર Gujaratમાં વરુણદેવ રીઝ્યા તો એવા રીઝ્યા કે બધું પાણી પાણી કરી નાખ્યું. હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, ત્યારે આગામી સમયમાં કેવી દશા અન્નદાતાની થાય છે તે જોવું રહ્યું. Alkesh Rao, Zee Media, Banaskantha.